સાયબર સેન્ટર ઓફ એક્સલન્સને મળી મોટી સફળતા. સાયબર માફિયા માટે ભારતીય યુવાનોને સપ્લાય કરતા મુખ્ય સૂત્રધાર નિલેશ પુરોહિતને ઝડપી લેવાયો. સાયબર સેન્ટર ઓફ એક્સલન્સની ટીમે ટેકનિકલ એનાલિસિસથી ઘોસ્ટ તરીકે કામ કરતા અને મલેશિયા ભાગી જવાની ફિરાકમાં રહેલા નિલેશ પુરોહિતને ગાંધીનગરથી ઝડપી પાડ્યો. આ રેકેટમાં સંડોવાયેલા વધુ બે આરોપી ભાવદીપ જાડેજા અને હરદીપ જાડેજાની પણ ધરપકડ કરવામાં આવી છે. આરોપી નિલેશ સુવ્યવસ્થિત રીતે આંતરરાષ્ટ્રીય સાયબર સ્લેવરી નેટવર્ક ચલાવતો હતો. તે એકસો છવ્વીસથી વધુ સબ એજન્ટોનું સંચાલન કરતો. એટલું જ નહીં, આરોપી ત્રીસથી વધુ પાકિસ્તાની એજન્ટોના પણ સંપર્કમાં હતો. આરોપી સોથી વધુ ચાઇનીઝ વિદેશી કંપનીઓના એચઆર નેટવર્ક સાથે સીધો કનેક્શન ધરાવતો હતો, જે સાયબર ફ્રોડ સ્કેમ કેમ્પમાં માણસો સપ્લાય કરતો હતો. આરોપી નિલેશ દુબઈ, લાઓસ, થાઇલેન્ડ, મ્યાનમાર અને ઈરાનનો પ્રવાસ કર્યો હોવાનો પણ ખુલાસો થયો છે. તપાસમાં એ પણ ખુલાસો થયો છે કે આરોપીએ દક્ષિણ પૂર્વ એશિયાઈ દેશોની ટિકિટ બુક કરાવી ભારત, શ્રીલંકા, ફિલિપાઇન્સ, પાકિસ્તાન, બાંગ્લાદેશ, નેપાળ, નાઇજીરિયા, ઇજિપ્ત, કેમરૂન, બેનિન, ટ્યુનિશિયા જેવા દેશોના પાંચસોથી વધુ નાગરિકોને સીધા અથવા દુબઈ મારફતે મ્યાનમાર, કંબોડિયા, વિયેતનામ અને થાઇલેન્ડમાં સાયબર સ્લેવરી માટે મોકલ્યા હતા. આરોપી નિલેશ આંતરરાષ્ટ્રીય નેટવર્ક માટે ભરતી, ટ્રાફિકિંગ રૂટ્સ, નાણાકીય વ્યવસ્થા અને ક્રોસ બોર્ડર કનેક્શન અંગે સંચાલન અને નિયંત્રણ કરતો હોવાનો ખુલાસો થયો છે. આરોપીની મોડસ ઓપરેન્ડીની વાત કરીએ તો ટેલિગ્રામ, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક જેવા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર વિદેશમાં ઊંચા પગારની ડેટા એન્ટ્રી જોબ્સની લાલચ આપીને નાગરિકોને ફસાવતો. ભોગ બનનારના પાસપોર્ટ જપ્ત કરી બંધક બનાવાતા, બાદમાં ગેરકાયદે સરહદ પાર કરાવી મ્યાનમારના કે કે પાર્ક, મ્યાવાડી ટાઉનશીપ મોકલાતા. ચાઇનીઝ હબમાં લઈ જઈ phishing, crypto scam, Ponzi scam અને ડેટિંગ એપથી સાયબર ગુના કરવા બળજબરી કરવામાં આવતી. જો ભોગ બનનાર સહકાર ન આપે તો શારીરિક અને માનસિક હેરાનગતિ કરવામાં આવતી. આ કામ માટે આરોપી નીલ પુરોહિતને વ્યક્તિ દીઠ એક પોઈન્ટ છ લાખની ત્રણ પોઈન્ટ સાત લાખનું કમિશન મળતું, જેમાંથી આરોપી સબ એજન્ટોને ત્રીસથી ચાલીસ ટકા રકમ આપતો. મ્યુલ એકાઉન્ટ અને પાંચથી વધુ ક્રિપ્ટો વોલેટ્સ મારફતે કરોડોનું ટ્રાન્ઝેક્શન પણ કરાયું. ભારત સરકારે થાઇલેન્ડ અને મ્યાનમાર સરકારના સહયોગથી સેનાની મદદથી ઓપરેશનો હાથ ધર્યા હતા, જેમાં છેલ્લા ત્રણ વર્ષમાં આશરે ચાર હજાર ભારતીયોને મુક્ત કરાવી સ્પેશિયલ ફ્લાઇટથી ભારત પરત લાવવામાં આવ્યા છે. આ પૈકી મોટા ભાગના ભોગ બનનારાઓને તેમના નિવેદનોમાં એજન્ટ તરીકે નિલેશ પુરોહિતનું નામ આપ્યું હતું. આંતરરાષ્ટ્રીય સ્કેમ સિન્ડિકેટ સાથે મળી આચરવામાં આવેલા માનવ તસ્કરી અને સાયબર ક્રાઇમના ગંભીર ગુનાઓના મોટા નેટવર્કનો પર્દાફાશ કરવા બદલ નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ સાયબર સેન્ટર ઓફ એક્સલન્સની ટીમને અભિનંદન પાઠવ્યા.